katha katha માણસના મગજના કેમિકલને બદલી નાખે. હા, તમે તમારો ચહેરો જોજો હવે સાત દિવસ પછી, સાત દિવસ પહેલા તમારો ફોટો હોય ને એ જોજો ને અત્યારે હવે તમે તમારો ફોટો પાડીને જોજો, એક લાઇટ આવી ગઈ હશે ચહેરા પર. શું કામ? એ તૃપ્તિ થઈ છે હૃદયને, અને એ તૃપ્તિ સીધી દેખાય ક્યાં? ચહેરા પર. ઓજસ વધે, કાંતિ વધે. katha બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. એટલે મનુ બાપા, હા, હું તમારી પાસે વચન નથી માંગતો, પણ હું તમને એક પ્રણામ કરીને એક વાત કરું કે દર વર્ષે એક katha થવી જોઈએ. બસ. હા, કોઈ પણ અહીંયા અહીંયા અને એવું નહીં, હું ત્યાં સુધી માનું કે ભવિષ્યમાં માત્ર બે પાંચ વર્ષ જ નહીં, જ્યાં સુધી રામબાગ હોય ત્યાં સુધી katha થવી જોઈએ. લ્યો, આ આ પદ છે, પદ તો આવતું જતું રહેશે. આપણે માણસ છીએ, માણસ પણ આવતું જતું રહે. આપણે કોઈ અમરપટ્ટો થોડી ને લખાવીને લાવ્યા છીએ. આપણે નથી રહેવાના, પદ કદાચ આપણી પાસે ન રહે, પણ રામબાગ, હા, રામબાગ અને રામબાગ રામબાગ જે આવે એ કરે. બસ તમારો તમારો જો જે katha થવી જોઈએ, બસ katha. અને પાછો કહું, મિનિટમાં એમ નહીં લખતા કે આશીષભાઈ જ કરવાની, કોઈ કોઈ પણ કરે. અને નહીં, આનો ગલત અર્થ નીકળી જાય. હું એમ કહું ને મારી જ katha કરાવો તો આનો ગલત અર્થ નીકળી જાય કે એમને katha કરવી છે. ના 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 સાહેબ, હું દર વર્ષે કેટલી કથાઓને પ્રેમથી ના કરું છું. હા, હું મને કેટલા બધા નિમંત્રણો આવે કે તમે દેવી ભાગવત મને કરી આપો, તમે રામાયણ કરી આપો, તમે શિવપુરાણની katha. દીપકભાઈ તમે તો જાણો છો કેટલા પ્રસ્તાવ તો દીપક મહારાજ મારી પાસે લઈને લાવ્યા છે. યજમાનને પકડીને લાવે કે ભાઈ આને આ katha કરવી છે. હું બહુ પ્રેમથી મહારાજજીને કહું, મને હજી ગુરુ આજ્ઞા નથી. હા, હું શ્રીમદ ભાગવત સિવાય એકમાં તો પહેલા પૂર્ણ, આમ પૂર્ણ તો કોણ થઈ શકે, પણ એકની તો આરાધના કરી લઈએ મારા વાલા, એકની તો ઉપાસના કરી લઈએ. એટલે ભગવાન કૃષ્ણ પર આ કલંક આવ્યો અને પરિણામે ભગવાન કૃષ્ણ ગયા. આ કલંકને દૂર કેવી રીતે કરવું એ વિચારવા માટે. અને પગીઓને, પગી એટલે ચરણ દર્શકો, જે આપણા પગલા પહેચાને. પેલા એવી વિદ્યા હતી વિશાલભાઈ આપણી પાસે કે પગના ચિહ્ન ઉપરથી ખબર પડતી કે આની ઉંમર કેટલી છે. યસ, પેલા એવી વિદ્યા હતી કે પગના ચિહ્ન પરથી ખબર પડી જતી કે આની ઉંમર કેટલી છે, આ ચાલતો તો ત્યારે નેગેટિવ હતો કે પોઝિટિવ હતો એ ખબર પડી જતી હતી. આ વિદ્યા હતી. અને એના કરતા પણ વધારે એક વિદ્યા કે પગના ચિહ્ન ઉપરથી ખબર પડી જતી હતી કે આ ચાલતો ચાલતો શું વિચારતો હતો. આ વિદ્યા હતી આપણી પાસે. હા, એ ચરણ દર્શકોને સાથે લઈને જ્યાંથી પ્રસેનનો મૃતદેહ મળ્યો હતો ત્યાં ગયા.
ત્યાંથી આગળ એક સિંહના પગલા જતા દેખાયા. સિંહના પગલે આગળ ગયા તો સિંહનો મૃતદેહ મળ્યો. ત્યાંથી આગળ ગયા તો એક રીંછના પગલા આગળ જતા દેખાયા. ત્યાંથી આગળ ગયા તો એક ગુફા આવીને ગુફાના દ્વારે એક દીકરી મણીથી રમતી હતી. હવે ભગવાનને થયું ચલો મણી તો મળી ગયો, પણ હવે આને આને અહીંયા લાવ્યું કોણે? તપાસ કરવા માટે ભગવાન જ્યાં અંદર જવા ગયા એટલે ભગવાન કૃષ્ણ જેવા ગુફામાં પસાર થયા ગયા એટલે જામવંતજીને એમ થયું કે મને મારી સાથે કોઈ યુદ્ધ કરવા આવ્યું છે, અને પરિણામે ભીષણ યુદ્ધ થયું જામવંતજી સાથે. દિવસો સુધી યુદ્ધ થયું. ઘણા પ્રહારો ભગવાન કૃષ્ણએ જામવંતજીને કર્યા, ઘણા પ્રહારો જામવંતજીએ ભગવાન કૃષ્ણને કર્યા, પણ અંતમાં એક પ્રહાર ભગવાન કૃષ્ણએ જામવંતજીને કર્યો અને જામવંતના બુદ્ધિના દરવાજા ખુલી ગયા. જામવંતજી વિચાર કરવા લાગ્યા કે જે રામની મેં સૂકા પાંદડા ખાઈ ખાઈને સેવા કરી હતી, એ રામ જ્યારે શ્યામ બનીને આવ્યા ત્યારે હું એને ઓળખી ન શક્યો. પગે લાગ્યા, ક્ષમા માંગી અને ભગવાનને કહ્યું કે ભગવાન શું કામ આવ્યા છો? ત્યારે ભગવાને કીધું આ મણી લેવા આવ્યો છું. એ મણી કેવી રીતે મળ્યો, ક્યાંથી મળ્યો, એ બધી વાત થઈ. પોતાની દીકરી જામવતીને બોલાવી અને જે હાથમાં મણી હતો ને એ મણી જ ભગવાનના હાથમાં, એ હાથ જ ભગવાનના હાથમાં આપીને કીધું કે કામ કરો ભગવાન, આ મણી ને આ દીકરી બે રાખો. ગયા તા ગયા તા મણી લેવા માટે અને પરણીને પાછા આવ્યા. લ્યો, સત્રાજીતને આવીને મણી આપ્યો. સત્રાજીતને કહ્યું કે હાલે તારો મણી, ભવિષ્યમાં મણી સાથે કંઈ થાય અને આ ચોરાઈ જાય, લૂંટાઈ જાય, હવે મારી કોઈ જવાબદારી નથી. અને પરિણામે કેવી રીતે મળ્યો મણી, ક્યાંથી મળ્યો, એ બધી વાત થઈ. સત્રાજીતને પોતાની ભૂલ સમજાણી અને સત્રાજીતે માફી માંગી. ભગવાને સત્રાજીતને ક્ષમા આપી. ભગવાન ભગવાનને કહ્યું સત્રાજીતે, એમ નહીં ભગવાન, મારી એક ઈચ્છા છે. શું? બોલે મારી એક દીકરી છે, મારે તમને પરણાવવી છે. અને સત્યભામા સાથે ભગવાને લગ્ન કર્યા. તામ સત્યભામા ભગવાન મુપયેમ યથા વિધિમ બહુભિર્યાચિતાશીલ રૂપ ઔદાર્ય ગુણાન્વિતમ. ત્રીજી દીકરી સાથે ભગવાને લગ્ન કર્યા. આમ કરતા કરતા અષ્ટપટરાણીઓ કરી. ભગવાનની પત્નીની સંખ્યા છે સોળ હજાર એકસો ને આઠ. હા, ભૌમાસુરની કેદમાં બધી જ દીકરીઓ કેદ હતી અને પરિણામે ભગવાનને ખબર પડી અને ભૌમાસુરને માર્યો. એ બધી જ દીકરીઓએ, આમ તો ભગવાને છે ને બધી જ દીકરીઓને પોતપોતાના ઘરે જવા કીધું કે જે પરિણીત હોય એ પતિને ત્યાં જાય અને જે અપરિણીત એટલે કે કુમારી હોય એ બાપને ત્યાં જાય. પણ એ વખતનો આપણો રૂઢિવાદી સમાજ, એક પિતાએ પોતાની પુત્રીને ન સ્વીકારી. હવે વિચાર કરો, પિતા જો પોતાની પુત્રીને ન સ્વીકારે તો પતિની તો ક્યાં વાત કરવી સાહેબ. દર દર ભટકવા લાગી દીકરીઓ. ભગવાનને ખબર પડી કે હું કરવા કંઈક ગયો અને થઈ કંઈક ગયું. પોતાના યાદવોને રવાના કર્યા, પૂરા ભારતમાં જેટલી પણ દીકરીઓ તમને રખડતી દેખાય બધી લઈ આવો મારી પાસે. અને મજાની વાત એ છે, સોળ હજાર એકસો ને આઠ દીકરીઓને, સોળ હજાર એકસો દીકરીઓને જેલમાંથી મુક્ત કરી હતી. પાછી બધી ભેગી કરી અને ગણી તો સોળ હજાર એકસો જ થઈ. બધી દીકરીઓ ભગવાનની સામે ઊભી છે, ભગવાન ઊભા છે, ભગવાન રડે, દીકરીઓ બધી રડે છે, કરગરે છે, હવે અમારું કોણ, અમે હવે અમારું કોણ, આવું કરગરે છે. ત્યારે ભગવાને હાથ ઊંચો કરીને જાહેરાત કરી કે આ જગતમાં જેનો કોઈ નાથ નથી એનો હું નાથ છું. હા, અને પરિણામે હાથ ઊંચો કરી સંકલ્પ માત્રથી ભગવાને સોળ હજાર એકસો દીકરીઓ સાથે લગ્ન કર્યા, સંસાર માંડ્યો. વિચિત્ર લાગે ને જરા, હે? જે રામ એક પત્ની વ્રતા ધર્મ પાળે, એ જ રામ જ્યારે શ્યામ બનીને આવ્યા ત્યારે આટલી બધી બહુપત્ની કરવાનું કારણ, બોલે કરવાનું કારણ આપણી પર કૃપા, આપણી પર કૃપા. કેમ? બોલે આ સોળે સોળ હજાર દીકરી જો ભટકે તો એ દીકરીઓના ગર્ભથી જે બાળકો જન્મે એ બધા વર્ણશંકર હોય. હા, અને સાહેબ સાયન્સને પૂછજો, આપણો ભારતનો ડીએનએ ડિફેક્ટ થઈ જાત. હા, વર્ણશંકરતાનો ખતરો ન સર્જાય જાય એટલા માટે. હા, રિહેબ, એક રિહેબ સેન્ટર ખોલ્યું કે જેમાં ભગવાને બધી જ દીકરીઓને રાખી અને પત્ની તરીકે દરજ્જો આપ્યો. એક પત્ની બરોબર દસ દીકરાઓની પ્રાપ્તિ છે. લ્યો, એક પત્ની દસ દીકરા, એક પત્ની દસ દીકરા, અને પાછી એક પત્ની બરોબર એક દીકરી. હા, ભાગવતમાં ભગવાનની પત્નીની સંખ્યા છે સોળ હજાર એકસો ને આઠ, ભગવાનના પુત્રોની સંખ્યા છે એક લાખ એકસઠ હજાર ને એંશી, અને પાછી સોળ હજાર એકસો ને આઠ દીકરીઓ. અને કૃષ્ણ, આ અમારા કૃષ્ણનું નાનું કુટુંબ સુખી કુટુંબ, નાનું કુટુંબ સાહેબ ને સુખી કુટુંબ સાહેબ.
એ સોળે સોળ હજાર કન્યા સાથે મહત્વની વાત ઈ કે એક લાખ એકસઠ હજાર ને એંશી દીકરાઓ છે, પણ જ્યારે સમય આવ્યો ત્યારે ભગવાન કૃષ્ણએ આ બધા દીકરાઓને પોતે મરાવી નાખ્યા. શાપ વ્યાજેન વિપ્રાણામ સંજહે સ્વકુલમ વિભો. આહા, ધર્મની સ્થાપના કરવી છે ને, ધર્મ સંસ્થા, મારો અવતાર, મારું અવતાર કાર્ય છે ધર્મની સ્થાપના. અને ભગવાને વિચાર કર્યો કે આ જગતમાં જ્યાં સુધી બે કુળ જીવે છે ત્યાં સુધી ધર્મની સ્થાપના થવી બહુ અઘરી છે. કયું? બોલે એક કૌરવો જ્યાં સુધી જીવે છે અને એક બીજું મારું કુળ જ્યાં સુધી જીવે છે.